નમસ્કાર દર્શક મિત્રો, હું ટીશા પટેલ આપનું સ્વાગત કરું છું Navpravah Gujarat ન્યૂઝમાં. આગામી દિવાળીના પર્વને લઈને ડીસીપી ઝોન ત્રણના અભિષેક ગુપ્તાની આગેવાનીમાં મેન્ટર પ્રોજેક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી રહી છે અને Makarpura police station, Kapurai police station, Manjalpur police station, Panigate police station અને વાડી પોલીસ સ્ટેશનના બધા જ સ્ટાફ ત્યાં હાજર હતા.
ઝોન થ્રીના પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનમાં જે મેન્ટર પ્રોજેક્ટ ચાલે છે તેમાં મેન્ટરો અને તેમને ફાળવવામાં આવેલા, તેમના રડારમાં આવેલા પ્રોપર્ટી ઓફેન્સીસ અને અન્ય ઓફેન્સમાં સંકળાયેલ સંકળાયેલા આરોપીઓને આજે બોલાવવામાં આવ્યા છે, જેમાં એંસીથી વધારે આરોપીઓ આજે હાજર હતા અને તેમને જરૂર સૂચનાઓ આપવા- આપવામાં આવી છે. આ જે આગામી દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તે અનુસંધાને એક પગલું લેવામાં આવ્યું છે અને તેમના જે વેર વેરઅબાઉટ છે, તેમના જે રિસેન્ટલી જે લેટેસ્ટ આઈડી કાર્ડ, લેટેસ્ટ એમના કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિટેલ વગેરેને તેમના ડોઝિયરમાં અપડેટ કરવાની કાર્યવાહી અત્યારે હાલમાં ચાલુ છે.
સર, હજુ આટલી સમજણ આપવા છતાં નહીં સુધરે તો આગળની કાર્યવાહી શું?
આટલું સમજાવ્યા છે અને એમના પર કડક વોચ પણ રાખવામાં આવે છે. મેન્ટર દ્વારા રેગ્યુલર એમને ટેલિફોનિક દ્વારા, વીડિયો વીડિયો કોલ દ્વારા અને એમની વિઝિટ કરીને એ એમના વેરઅબાઉટ્સ વિશે વારંવાર ચેક કરવામાં આવે છે અને વોચ રાખવામાં આવે છે. છતાં પણ જો કોઈ ગુના કરશે તો આપણી પાસે પાસા, તડીપાર અને હજુ પણ વારંવાર જો ટોળકીમાં ગુનાઓ કરશે તો ગુજસીટોક જેવા અ, ગંભીર અ, કાયદાઓ છે જેના હેઠળ આપણે કાર્યવાહી જરૂરથી જરૂર પડે કરી શકીશું.